એમને આ જ વિભાગ પાણીનો સંભાળવાના છે, નિરાતે વાત કરીને કરે.
તમ તાર હજી તમારા આગેવાનને કહેજો, સમજીને વાત કરે એટલે બધો રસ્તો થઈ જાય, કોઈ વસ્તુ અટકશે
હા
એમને અડધા ગામમાં પાણી છે ને અડધા ગામમાં નથી.
નહીં. એને એ હવે તમે સમજી ગયા ને, ગામની ખટપટ છે.
એ પંચાયતે કરવાનું છે. તમારે ગામમાં પાણી
હા, બસ બસ,
અડધા ગામમાં પાણી
ન
એ તમારે
આ ખટપટ એના ગામની
છે અને અડધા ગામમાં નથી.
ગામની ખટપટ છે ને,
તો અડધા ગામમાં કે છે એવું નહીં કે અડધા ગામમાં આવે અડધા ગામમાં નથી આવતું.
ઈ ક્યાંથી આવ્યું? અડધા ગામમાં પાણી ક્યાંથી આવ્યું?
પણ એ આ સાહેબ ના ઓલામાં ન હોય, એ ગામની ખટપટનું કારણ છે.
તમારા ગામની ખટપટ છે બેન.
આજે અમારા ગામની ખટપટ જ છે, પણ
બસ હવે સમજી ગયા ને તમે.
હા, પણ એ એમાં પણ
આમાં ખટપટ જ છે એટલે જ ભૂખ લગાડી
સાહેબને કહેવાનું
એમાં
છે.
સાહેબને
હાસા માણસને મારી
સાહેબ ને ન
અને હજી આંબળો મારી આંબળો તમને
નાખ્યા,
તમે સાહેબને જે હોય તે આવી રીતે ઓલું કરો તો શું કરવાનું?
કહું, હજી આ આ બધા તેને કહીને જાઓ, જો સાંભળો, હા હું
હાસા માણસને મારી નાખ્યા.
સાંભળો,
કહીને જાઉં, મારી વાત સાંભળી લો. આખો પાણી પુરવઠાનો વિભાગ જ સરકારનો માણસ છું, કરોડો રૂપિયા નાખવા હોય ને તો ગામમાં નાખીને કામ ઊભી વ્યવસ્થા કરાવી દઉં. ગામનામાં હું આ વખતે ચૂંટણી લડ્યો ને મને પિસ્તાલીસ પંચાવન ટકા મત આપ્યા અને પાછા અત્યારે આખા બે દિવસ માઇક વાગે છે.
હમ
કોણ કેમ ગામના ભેગા થઈને ન આવ્યા?
ન્યા હું કામ ના પડી નથી શકતા કે કઈ માઇક નથી
મારી ચૂંટણી નથી અત્યારે, સાંભળો,
આખા ગામને ભેગું ન થવું જોઈએ.
ફેરવવાનું?
ચૂંટણી
હા
ખાવું જોઈએ,
મારી
હા, તો
તમે
નથી અત્યારે.
પછી
આવી રીતે કયો તો શું થાય?
વ્યવહારે ખાવું જોઈએ.
ને આવીને સાહેબ આગળ બેહવાનું ન થાય તો કહેજો.
બેન એક મિનિટ એક મિનિટ એક મિનિટ બેન, આ તો આપણને ખબર નથી પડતી. આખા રાજ્યના લોકો આને મળવા હાટુ લાઈનમાં બેન, આ તમને મળવા આવે, તમને કોઈને સમજણ જ નથી પડતી. ખોટા તમે રસ્તે છો, એ જ વાત છે.
અરે કિંમત કદર જ નથી આને. હું
આને
ખટપટિયું થઈ ગયું ગામ, ખટપટિયું.
ત્યાં લાઈનમાં ઉભા રહ્યા ને તો ત્યાં મળવા જવાનો વારો ન આવે.
તમને કોઈને કિંમત જ નથી આવે.
વારો નો આવે આખા ગુજરાતના છે, પણ એ આઈનો આની ખટપટ છે.
અને હાસા માણાને તો મારી નાખ્યા છે. ખટપટિયું કર્યું છે, આની ખટપટ છે, એ તો કઈ છે
પણ હવે એમ
ગામને કદર જ નથી.
ખટપટ આ છે, આટલા જ આ પડ્યું છે બધું. તો તમારે કોઈને બાવળિયા આગળ ન આવાય, કાકા આવીને બેસી જાય વરઘોડા. અને અમને કોઈ કહેતું નથી કે હાલો આજ આવ્યો છે બાવળિયો ભાઈ.
માઇક વગાડ્યા, માઇક.
અમે તો નથી આવી, છોકરા નો આવી વરઘોડા.
હવે તમારું કોઈ નો સાંભળે, બંધ થઈ જાવ
છોકરા નો આંબળે તો લઈએ માં મૂકી દે પેટે,
તો તું ઊભા નો રે.
એમાં આને હું લેવા દેવા?
પેટી નહીં મૂકવા દેવી ક્યાં માય
આ તો ઉલટાનું વીસ વર્ષમાં નો થાય હું કામ કરી દીધું હું તમને.
હા કોઈ નથી
હવે એ હજી
હું?
કરતા કાંઈ હિન્દુ
તમે આજે એ વાત નથી કરતા કે ભાઈ આ અમારી ખેતીની આવકમાં પાણી એક વર્ષ છે, પાણી ઓણ ભરાશે એટલે શું થાય?
એમાં તો આ મરી ગયા બધા. કે ભૂંડા
હા, એટલે એ તો તમે ઉલટાની ભૂલ કરો.
માય પાણી ન ભરાય, હું માય તળાવ
પણ એ તો વરસાદ વરસે છે, ભરાય છે ને કાંઈ ભરાવા આવે ના નર્મદા
વરસાદ વરસે પાણી આવશે.
આમાં લેવી છે.
એ ન ભરાઈ જાય.
હા, આયા મત લેવા કોઈ ગામમાં પેટે લઈને જ ન આવતા.
હા, ઈ કઈ વાંધો નહીં, તોય નહીં દેવાના, એમાં કઈ કોઈ કહેતું નથી.
બસ બરોબર જવા દો. હવે અમારે
પછી છે ને મુશ્કેલી એટલા માટે પડે બેન કે આની આગળ જ જવું પડશે આપણે.
એ ભલે ભલે મરી જાય કે માય જાય, એ ભગવાન આગળ મૂક્યું જવું જ છે, વહેલા મોડું ના મરવાનું જ
કોઈ જાય મરી જાય નાખ્યા આવજો.
કાંઈ કાંઈ વાંધો નહીં, તો ન આપણે નહીં દેવા જવાનું, એમાં શું છે?
છે. હા, મરવાનું જ છે. એના ઈ ખિસ્સા ભરીને રખડે, એના પરીક્ષા હોય ઈ. અને બીજાને તમને પાંચ કોઈ પાંચ થાય, કોઈ દસ થાય, એટલે એમ
તો ઈ બોલતા નથી.
ઈ બોલતા નથી, ક્યાંથી બોલે?
હું
ખોટા
જીવતા જીવડા પડશે.
હા, પાણી આને કેટલા હા.
હા, જેટલું ખોટું કરે ને જીવતા જીવડા પડવા.
હા હા, લાખ રૂપિયા દઈ દે પછી શું બોલે?
ભરવાનો જ છે કે ભગવાન દેખાડશે ગમે ના.
કાંઈ બોલે ને કાંઈ ન. આપણે ક્યાં કોઈના ખાધા છે?
વયા ગયા ને, વયા ગયા ને, પણ મરી જાય ખાવા છે કુતરા હાવ ભરાતા નથી ના પેટના રોયા.
સરકાર દે એટલે ખાવાય. હા
એટલે આ ન રવાય જીવે.
હવે ઘરે હોય જાને ભાઈ.
હા.
ભલે ક્યાંક માખી જાય, આમ અડધા ધાનૈયા અડધા ધાનૈયા નતા માંડૈયા, એમાં ગામની જતી માખી.
હવે આ બધા માંડવે જા જા, હવે ઘરે હોય જા.
ઘરે ન જવાય. તમે એવું કરીને તમારે બોલાય જ નહીં તો સાની માની ઊભું રહી જવાય.
એમ ને આપણે હવે ક્યાં કોઈ આપણે રાખ કે પણ મેં ક્યાં ના પાડે હવે કોઈ ના.
હા, કોકનું બોલતું હોય ને બોલવા દેવાય, બોલવા.